જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ચૈત્ર મહિનાની કૃષ્ણ પક્ષમાં આવતી અંગારકી સંકષ્ટી ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર બાવીસ મંગળવારના દિવસે સંકષ્ટી ચતુર્થી છે. દર મહિને બે ચતુર્થી આવે છે, કૃષ્ણ પક્ષમાં અને શુક્લ પક્ષમાં. શુક્લ પક્ષમાં આવતી ચોથને વિનાયક ચોથ અને કૃષ્ણ પક્ષમાં આવતી ચોથને સંકટ ચોથ કહેવાય છે. આ ચોથ જો મંગળવારના દિવસે આવતી હોય તો તેને અંગારકી ચતુર્થી કહેવાય છે. તો આ ચોથ મંગળવારના દિવસે આવતી હોવાથી અંગારકી સંકષ્ટી ચતુર્થી કહેવાય છે. સંકટ ચતુર્થીનું આ વ્રત ભગવાન શ્રી ગણેશ અને ચંદ્રદેવને સમર્પિત છે. આથી આજના દિવસે ભગવાન શ્રી ગણેશ સાથે ચંદ્રદેવની પૂજા કરવાની હોય છે. આ દિવસે વ્રત પૂજા કરવાથી ધન, ધાન્ય, પુત્ર, પુત્રાદિ સુખ મળે છે. જીવનમાં આવતા દરેક સંકટ આફત ટળે છે. દુઃખી અવસ્થા દૂર થઈ સુખના દિવસો આવે છે. ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે અને શત્રુ પર વિજય થાય છે. ભગવાન શ્રી ગણેશના આ વ્રત માટે કોઈ આકરા વિધિ વિધાન કે જપની જરૂર નથી. કોઈ પણ માસની વદ પક્ષની ચોથે આ વ્રત કરી શકાય છે. નકોરડા ઉપવાસ કે એકટાણું, દાન દક્ષિણા, બ્રહ્મભોજન જેવું કોઈ બંધન નથી. માત્ર મનની શુદ્ધતા અને સેવાભાવ રાખીને આ વ્રત કરવું. વ્રત કરનારે સવારે સૂર્યોદય પહેલાં નિત્યકર્મ પતાવી, નાહી ધોઈ, સ્વચ્છ કપડાં પહેરી, ઘરના દ્વારે આસોપાલવનું તોરણ બાંધી, ઉમરો ધોઈ, શુભ સ્વસ્તિક કરી, ચોખા ચડાવી બંને બાજુ દીવા કરવા અથવા પવિત્ર જગ્યાએ પાટલાને ધોઈ ઉપર લાલ કપડું પાથરી તેના પર ભગવાન શ્રી ગણેશની મૂર્તિ, ફોટો કે પછી ભગવાન શ્રી ગણેશનું સ્વરૂપ માની સોપારી મૂકવા. ઘરના મંદિરમાં ઈષ્ટદેવને દીવો કરી, ભગવાન શ્રી ગણેશને દીવો કરી, ધૂપ અગરબત્તી કરી, ભગવાન શ્રી ગણેશની છબી કે મૂર્તિને તિલક કરી, રિદ્ધિ સિદ્ધિને તિલક કરવું. ચારે બાજુ પવિત્ર પાણીની છાંટ નાખવી. આ દિવસે ગણેશ યંત્રની પણ પૂજા કરી શકાય. કંકુ, સિંદૂર, હળદર, લાલ ફૂલ અને ધરોઈ ચડાવવા. ઘીનો દીવો કરી, અગરબત્તી કરી ભગવાન શ્રી ગણેશને નૈવેદ્યમાં ઘી ગોળના લાડુ ધરાવવા. જો લાડુ ન હોય તો ગોળ ધરાવવો. ધારેલા કાર્યનો સંકલ્પ કરી બંને હાથે વંદન કરી અગિયાર વખત ઓમ રીમ ગમ ગણપતયે નમઃ મંત્રનો જપ કરવો. આ રીતે પૂજાપાઠ કરી નૈવેદ્ય ધરાવી આરતી કરવી. આરતી કરતા પહેલા વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્રિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે આ સ્તોત્રનું મધુર કંઠે ગાન કરવું. આ રીતે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરી ચંદ્રોદય થાય એટલે ચંદ્રના દર્શન કરી તેને લાડુનું નૈવેદ્ય ધરાવવું. ત્યાર પછી એકટાણું કે પછી ઉપવાસ છોડવો. લાડુનો પ્રસાદ વહેંચવો તેમજ આ દિવસે સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા સાંભળવી, જે સાંભળ્યા વગર વ્રત અધૂરું છે, કારણ કે કોઈ પણ વ્રત કરતી વખતે તેમની મહાત્મ્ય કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળ્યા વગર વ્રતનું પુણ્ય ફળ મળતું નથી. તો મિત્રો, આ હતી સંકષ્ટી ચતુર્થી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું ચૈત્ર વદ સંકષ્ટી ચતુર્થી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. ફાલ્ગુન મહિનાની ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા સમાપ્ત થતાં શૌનક આદિ ઋષિ મુનિઓ કહેવા લાગ્યા, હે સૂતજી, હવે તમે ચૈત્ર કૃષ્ણ પક્ષમાં આવતી શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થી વિશે કહેવાની કૃપા કરો તો સારું. સૂતજી બોલ્યા, પાર્વતી માતાજીએ શ્રી ગણેશને પૂછ્યું કે હે ગણેશજી, ચૈત્રની વદ ચતુર્થીને દિવસે શ્રી ગણેશ પૂજા કઈ રીતે કરવી? આ દિવસે કયું ભોજન લેવું? આ માસના દેવનું નામ શું છે? પૂજાના વિધિ વિધાન કયા છે તે વિશે તમે સવિસ્તાર કહો. શ્રી ગણપતિજી બોલ્યા, હે મહાદેવી, ચૈત્ર માસની કૃષ્ણ ચતુર્થીને વિનાયક ગણેશ ચતુર્થી કહે છે. શ્રી ગણેશજીની વિધિ અનુસાર પૂજા કરવી જોઈએ. વિનાયકનું લક્ષણ વિઘ્નકર્તાનું છે. સુખ, સંપત્તિ, સમૃદ્ધિ, તપ, યજ્ઞ, પૂજન આદિમાં વિઘ્ન નાખે છે વિનાયક, તેથી તેમને વિઘ્નેશ્વર પણ કહેવાય છે. કોઈ પણ શુભ કાર્યમાં વિઘ્નથી રક્ષણ મેળવવાને શ્રી ગણેશનું સૌપ્રથમ પૂજન કરવામાં આવે છે. આથી તેઓ પ્રસન્ન રહીને કોઈ વિઘ્ન લાવે નહીં અને શાંતિ તથા આનંદથી કાર્ય કરી શકાય. વિધિ પ્રમાણે પૂજન વિધિ કરવો જોઈએ. આખો દિવસ વ્રત રાખીને રાત્રે ષોડશોપચાર પૂજન કરવું. બ્રહ્મ ભોજન કરાવ્યા પછી વ્રતીએ પોતે પંચગવ્ય, ગાયનું છાણ, મૂત્ર, દૂધ, દહીં અને ઘીનું પાન કરવું. આ વ્રત સંકટનાશન છે. એ દિવસે ચોખ્ખું ઘી અને બીજોરાથી હવન કરવાથી નિસંતાન સ્ત્રી પણ પુત્રવતી થાય છે. હે શૈલપુત્રી, એની કથા ઘણી અદ્ભુત છે, જેના કેવળ સ્મરણથી જ મનુષ્યને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. હવે ચૈત્ર માસમાં આવતી ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા હું તમને કહી સંભળાવું છું, તે સાંભળો. પ્રાચીન કાળમાં સતયુગમાં મકરધ્વજ નામના એક રાજા હતા. તે પ્રજાપાલક હતા. તેમના રાજ્યમાં કોઈ ગરીબ ન હતું. ચારેય વર્ણો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર પોતાના ધર્મનું સુપેરે પાલન કરતા હતા. લોકોને ચોર ડાકુનો કોઈ પણ જાતનો ડર ન હતો. બધી પ્રજા ધર્મચુસ્ત, ઉદાર, બુદ્ધિવંત, દાનવીર અને ધર્મપરાયણ હતી. આ બધું જ હોવા છતાંય રાજા મકરધ્વજને એકેય પુત્રની પ્રાપ્તિ થઈ નહીં. થોડા વખત પછી મહર્ષિ યાજ્ઞવલ્ક્યની કૃપાથી એક પુત્રની પ્રાપ્તિ થઈ. રાજ્યનો વહીવટ પ્રધાન પર છોડીને રાજા પુત્રનું પાલન કરવા લાગ્યા. રાજ્યનું શાસન પ્રધાન ધર્મપાલના હાથમાં આવતા તે ધન ધાન્યથી સમૃદ્ધ થઈ ગયો. તેને એક એકથી ચડિયાતા પાંચ પુત્રો થયા. તે બધા પુત્રોના બડી ધામધૂમથી ધર્મપાલે લગ્ન કર્યા. તે છૂટે હાથે ધનનો ઉપભોગ કરવા લાગ્યો. સૌથી નાના પુત્રની વહુ ઘણી ધર્મપરાયણ હતી. ચૈત્ર વદ સંકષ્ટી ચતુર્થીને દિવસે તેણે ભક્તિભાવથી શ્રી ગણપતિનું પૂજન કર્યું. એ જોઈને તેની સાસુએ કહ્યું, અરે વહુ, તું આ વ્રત તંત્ર મંત્ર દ્વારા મારા દીકરાને વશ કરવા માંગે છે. વારંવાર રોકવા છતાં વહુ ધર્મ કર્મના કાર્યમાં પ્રવૃત્ત રહી. સાસુને લાગ્યું કે વહુ મારા પ્રત્યે ધ્યાન જ આપતી નથી, એટલે તેણે પોતાના નાના પુત્રને કહ્યું, હે દીકરા, તારી વહુ આ વ્રત બ્રત જાદુ ટોના કરીને આપણા કુટુંબ પર આફત લાવવા માંગે છે.
આ બધા ધતિંગો મને પસંદ નથી, માટે તું એને એ બધું છોડી દેવાની સ્પષ્ટ ના પાડી દે અને જો એ નહીં માને તો તેને મેથી પાક ચખાડ. જે કાંઈ કરવું હોય તે કર, પણ આ બધું બંધ કરાવી દે. નાનો દીકરો સમજુ હતો. તેણે પોતાની વહુને આ વાત સમજાવી ત્યારે નાની વહુએ કહ્યું, હું જે વ્રત કરું છું તે સંકટ મોચન ભગવાન શ્રી ગણેશનું વ્રત છે. આ વ્રત તો સારું ફળ આપનારું છે. વહુની વાત સાંભળીને સાસુએ પુત્રને કહ્યું, હે પુત્ર, તારી વહુ નક્કી જાદુ ટોના કરે છે. મેં વારંવાર મના કરી હોવા છતાં તે તારું કે મારું માનતી નથી. તે જીદ પર ચડેલી જણાય છે. માર માર્યા વિના તે સીધી થાય તેવું લાગતું નથી. હું ગણેશ બણેશને જાણતી નથી, એ વળી કોણ ફૂટી નીકળ્યો છે કે જે વહુને આટલી બધી ભરમાવે છે? આપણા રાજઘરાના લોકો કહેવાય અને ગણપતિ વળી આપણા કયા સંકટને દૂર કરશે? માતાની વાત સાંભળીને વહુની વાત નહીં માનીને પતિ તેને મારપીટ કરવા લાગ્યો. છતાં વહુએ પોતાની પૂજાપાઠ ચાલુ જ રાખ્યા. તેણે શ્રી ગણપતિ દાદાને સાચા દિલથી પ્રાર્થના કરી કે હે પ્રભુ વિઘ્નહર્તા શ્રી ગણેશજી, મારા સાસુ અને મારા પતિ વગેરેને એવો બોધપાઠ આપો કે જેથી તેમના હૃદયમાં તમારી ભક્તિની ભાવના જાગે. વિશ્વાત્મા ગણપતિજીએ વહુની પ્રાર્થના સાંભળી અને તે જ વખતે રાજકુમારનું હરણ કરીને ધર્મપાલના મહેલમાં ક્યાંક સંતાડી દીધો. તેમના વસ્ત્ર, આભૂષણો વગેરે રાજમહેલમાં ફેંકી દીધા અને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. હવે આ બાજુ ધર્મપાલ રાજાએ રાજકુમારને બૂમ પાડીને બોલાવ્યો તો એ કંઈ જવાબ નહીં મળ્યો. પ્રધાનના મહેલમાં જઈને રાજાએ પૂછ્યું કે રાજકુમાર ક્યાં ગયો? કોણે આવું નીચ કર્મ કર્યું છે? હે ભગવાન, રાજકુમાર ક્યાં ગયો હશે? ચારેય દિશામાં રાજકુમારની શોધખોળ ચાલુ થઈ. રાજા અને નોકરો આખો મહેલ શોધી વળ્યા. કોઈ જગ્યાએ રાજકુમાર દેખાયો નહીં. રાજા રાણીની ચિંતા વધી ગઈ. આખરે રાજાએ પ્રધાન ધર્મપાલને બોલાવીને રાજકુમારના ગુમ થયાની વાત કરી અને કહ્યું, આખા રાજ્યમાં તત્કાળ નોકરોને મોકલીને તપાસ કરાવો અને જ્યાં હોય ત્યાંથી રાજકુમારને મારી પાસે હાજર કરો. પ્રધાન બોલ્યા, હે રાજન, રાજકુમાર ક્યાં ગયો છે તેની અમને કાંઈ ખબર નથી. હું રાજ્યભરમાં ખૂણે ખૂણો શોધ કરાવું છું. ધર્મપાલ રાજકુમારની શોધ માટે રાજ્યભરમાં ચારેય દિશામાં સિપાઈઓને રવાના કર્યા. સિપાઈઓએ બધે ઘણી શોધખોળ કરી, છતાંય ક્યાંય પણ રાજકુમારનો પત્તો લાગ્યો નહીં. પછી હતાશ થઈને ધર્મપાલે ડરતા ડરતા રાજાજીને જઈને વિગત જણાવી. રાજાજીએ સાંભળીને ઘણા ગુસ્સે થઈ ગયા. તેમણે ધર્મપાલને કહ્યું, તે જ મારા રાજકુમારને ગુમ કરી દીધો છે, કેમ કે તારે મારું રાજ્ય પચાવી પાડવું છે. જો મારો રાજકુમાર મળશે નહીં તો હું તારો અને તારા આખા કુટુંબનો નાશ કરીશ. રાજાજીની આવી ગંભીર ધમકી સાંભળીને ધર્મપાલ તો હેબતાઈ ગયો. તેને ડર પેઠો કે જો રાજકુમાર નહીં મળે તો રાજાજી મારા સમગ્ર કુટુંબનું નિકંદન કાઢી નાખશે. પછી ધર્મપાલ પોતાના મહેલમાં આવ્યો. તે ઘણો ગમગીન અને ઉદાસ હતો.
તેણે પોતાની પત્ની, પુત્રો અને વહુઓને પૂછ્યું કે આ બુરું કર્મ કોણે કર્યું હશે? તેનો ચહેરો નિસ્તેજ થઈ ગયો હતો. મોં પર નૂર ન હતું, તેના ગાત્રો ધ્રુજતા હતા. ધર્મપાલની પત્નીએ તેને પૂછ્યું કે હે સ્વામી, તમે તો રાજાજીને મળી આવ્યા છો, પછી શા માટે આટલા બધા નંખાઈ ગયા છો? શું રાજાજી તમારા પર ખફા થયા છે? કોઈ કડવા વેણ કહ્યા છે? ત્યારે ધર્મપાલે પત્નીને વિગત કરી. પછી પુત્રો અને વહુઓને બોલાવ્યા અને વિગતો જણાવી. આ સંકટમાંથી આપણા કુટુંબને કેવી રીતે ઉગારવું તે માટે સલાહ આપવા સૌને જણાવ્યું. ધર્મપાલની મૂંઝવણ જાણીને નાની વહુ બોલી, હે પિતાજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? તમારા પર શ્રી ગણેશજી કોપિત થયા છે, તેથી હવે શ્રી ગણપતિજીનું પૂજન આરાધના કરવી જોઈએ. વળી રાજાજીથી માંડીને નગરની સઘળી પ્રજા, સ્ત્રીઓ, પુરુષો, બાળકો, વૃદ્ધો બધાએ વિઘ્નહર્તા શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કરશો તો શ્રી ગણપતિજીની કૃપાથી રાજકુમાર જરૂર મળી જશે. મારું વચન કદાપી મિથ્યા નહીં થાય. નાની વહુની વાત સાંભળીને ધર્મપાલ ઊંડા વિચારમાં પડી ગયા. તેને નાની વહુની વાતમાં શ્રદ્ધા બેઠી. તેમણે શ્રી ગણેશજીના વ્રત પૂજન વિધિ કેવી રીતે કરવા તે પૂછ્યું. શ્રી ગણપતિજી આ સંકટમાંથી સમસ્ત કુટુંબને ઉગારી લે તે માટે મનમાં પ્રાર્થના કરી.
કરી.
સાસુએ નાની વહુને કહ્યું, વહુ બેટી, તમે ધન્ય છો. તું જ મારો તથા મારા કુળનો ઉદ્ધાર કરી શકશે એવો મને વિશ્વાસ છે. પછી નાની વહુની સલાહ પ્રમાણે રાજાજી સઘળા પ્રજાજનો સહિત ધર્મપાલના કુટુંબે પણ શ્રી ગણેશજીને પ્રસન્ન કરવા માટે સંકટ હરતા શ્રી ગણેશ ચતુર્થીના વ્રત અને પૂજાના વિધિ વિધાન શરૂ કર્યા. આથી શ્રી ગણેશજી પ્રસન્ન થયા. સૌના દેખતા તેમણે રાજકુમારને મહેલમાં હાજર કર્યો. આ જોઈને લોકો, રાજા રાણી, ધર્મપાલ સૌ કોઈ આશ્ચર્ય પામ્યા. રાજા રાણીના હર્ષનો પાર ન રહ્યો. નગરમાં આનંદ ઉત્સવ ઉજવાયો. રાજાજી બોલ્યા, હે વિઘ્ન વિનાયક, તમને વંદન કરીએ છીએ. ધર્મપાલની નાની વહુ કલ્યાણીને પણ ધન્ય છે. તેની કૃપાથી મારો પુત્ર મને પાછો મળ્યો. હવે સર્વ પ્રજાજનોએ આ વ્રત સદા સર્વદા વિધિપૂર્વક કરવું. સૌ રાજાજીના આદેશનું પાલન કરવા લાગ્યા. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે યુધિષ્ઠિર ધર્મરાજા, ત્રિલોકમાં આનાથી મોટું બીજું કોઈ વ્રત નથી. તમે પણ તમારા કલેશના નિવારણ અર્થે આ વ્રત અવશ્ય કરો. ભગવાનના સ્વમુખેથી આ કથા વિસ્તારપૂર્વક શ્રવણ કરીને યુધિષ્ઠરે સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક ચૈત્ર કૃષ્ણ પક્ષ ચતુર્થીનો ઉપવાસ કર્યો, વિધિપૂર્વક પૂજન કર્યું. વિઘ્નહર્તા વિનાયક ભગવાનની કૃપાથી પોતે ગુમાવેલું રાજ્ય પુનઃ પ્રાપ્ત કર્યું. બોલો સંકટ હરનાર ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આ હતી ચૈત્ર માસની કૃષ્ણ પક્ષમાં આવતી સંકષ્ટી ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા. વિદ્યા, ધન, પુત્ર પ્રાપ્તિ અને સર્વ રોગ નિવારણ માટે પવિત્ર મને આ વ્રત કરાય છે. આ વ્રત સર્વે સ્ત્રી પુરુષો કરી શકે છે. આ વ્રતમાં કોઈ અઘરા વિધિ વિધાન કરવાની જરૂર નથી. માત્ર ભગવાન શ્રી ગણેશ અને ચંદ્રદેવની પૂજા કરવાની હોય છે. આ દિવસે જો બની શકે તો ઉપવાસ કરવો અને ભગવાન શ્રી ગણેશને લાડુ કે મોદક અતિ પ્રિય છે, આથી લાડુ કે મોદકનો પ્રસાદ ધરવો.
સાંજે ચંદ્રોદય થતાં ચંદ્રના દર્શન કરી લાડુનો પ્રસાદ ધરાવી એકટાણું કરવું. ઉપવાસ કે એકટાણું ન થઈ શકે તો માત્ર પૂજા અને ચંદ્ર દર્શન કરી લાડુ ધરાવવાથી પણ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આજના દિવસે ગણેશ સ્તોત્ર, ગણેશ ચાલીસા, ગણેશ બાવનીના પાઠ કરવા તેમજ સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.